ખર્ચો ઓલા
નહીં, આ આ આનંદ
બરોબર છે.
હવે મૂક્યા ભાઈ ને પાછી.
મામા પાસે આ બનાવે.
કઈ તારી માથે થાપો નથી, મેં રાલ જતા દાવા દે. પાટીઓ લઈ આવો છો ગાઈસ, આવી રીતનો કંઈક. તો એકાદો ગુડ મોર્નિંગ સુપ સર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છો? મજામાં રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજમાં જાઉં છું મારા વાલા રેલિયા જાઉં છું ને સવારના પરમાં આમ જો મેં કેવું કામ શરૂ કરી દીધું કહું. આપણે બાટલાનું તમે આના પહેલા બ્લોગમાં જોયું છે. બાટલો અમને બાટલાવાળા છેતરી જાય. નવો નવો બાટલો લેવો બોલે તો પીળો છે, આમ તો જૂનો જ લાગે મને ગધેડીનો. મને હું ના જ કહેતો નવો દે પણ દીધો નહીં. અને આ અમે સડાવ્યું તો આ સડાવ્યું તો નીકળતું બંધ થઈ ગયું ગાઈસ. ભૂંગળી આખી ખોલી લીધી, ભૂંગળી ખોલી લીધી. હવે આને પાછું લઈને જાઉં છું ગામમાં. અમારે એક તો રસ્તા નહીં કાંઈ નહીં ને અમારે હાવ વાટ લાગી જાય, કરશણાઈ બેસી જાય યાર, શું કરવું બોલો. અને હાલો ગાઈસ,
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને હાલો બધા રોટલા બનાવવા.
હા હા તું બનાવ, બધાને ને બનાવ તોય તું એ બને તોય લાગશે. અને જો હવે આ રીતનું છે ને ભાઈ, કંઈક ગાડી લેવો પાછો બાંધ દઉં અને લેતો દઉં આયુર્વેદ. પછી આવ છું ડાયરેક્ટ ડાયરેક્ટ રેલિયા નાથી માણાને લેવા જવાનું છે મસ્ત બા કહેવાય કે તો. અને વરસાદ આવવાનો છે તો બધું આમ તેમ અગજે સંધુ કરવું પડે. હું જવાનું છું બાટલો બદલાવા અને રેલિયા ગામ આમ ઠાકી રહી કોમ મારા. તો આપણે છે ને મેન આનંદભાઈ બાટલો બાંધી દેશે, કેટલો હજળ બાંધ્યો આમ જો ભરેલો હે આખે આખો બાપ. ખાલી સીલ હતું ને અહીંયા, સીલ તોડી લીખું, સીલ તોડી લીખું.
આ બદલાઈ નાખું આ
અને આ નથી બદલાવાનો. આ બધા ગેસના બાટલામાં આ હાલતું હું, પણ આ બાટલો તે હાવ સંકર્યો હરામી આવી ગયો, બાકી તો કાંઈ છે નહીં. અને
બોરિયા બધા હરખા આવે.
આ બોરિયું હરખું નથી, આવડું આવે વાલ આવે ને હરખું વાલ નથી જિંદગીમાં કઈ જ હરખો આ વાલ નથી. મને મારો ભાઈ ખબર નહીં પડતી હોય. એક વખત છોડો અમે એવા ને બાટલા મહિનો દોઢ મહિનો ન થાય તો બાટલો ખાલી થઈ જતો હોય. તમે બધા વિડીયોમાં હું તમને બતાવીશું, તમે જોતા હશો. કેમ કે આપણે રેસીપી બનાવવાની હોય કે તો બાટલા વધારે ખાઈ જાય એમ એવું છે. તો એમને ગાયે ઘા હતા તો એટલે આ બોરી હરખા આવે એમ વાત ભાઈ બધી ખોટી છે. ઓટોમેટિક સડી જાય ને એ બોરિયું પરફેક્ટ કહેવાય. આ તો સડતોય નતો, ઠેપ કર્યો ત્યાં તો હલવાઈ તે આખી ભૂંગળી ખોલીને લેતો હતો, વાલ હતો. બોલો ગઈશ તો ફેમિલી અમે છે ને જલ્દી જલ્દી જઈ રેલિયા. આ બાટલો ઉતરતા હતો ને આ મનસુખભાઈ આવી જાય તો અમે બે ગાડીઓ લઈને જઈએ છીએ. તો આ બાટલાવાળા અમને છેતરી જાય. નવ આખો ભરેલો હો, ખબર નહીં તો કીધો આ ઓલું હલવાઈ ગયું તો
ખાલી હે.
એ અરે કાલ લેવો
એમ તો બોલે જ છે ને,
ઓલું હલવાઈ ગયું લા, હજી કાલ લેવો સીલ જ તોડ્યો મેં મોટા. હા મને કાંઈ હે નહીં મને કાંઈ હવે હશે ને એમ ભાઈજી પહેલાં તમને તો બધાને ખબર હશે કાલ લેવી, આના પહેલા વિડીયો જોઈ આવતો તો ખબર પડી જાય.
આમાં દોરી નહીં આવતી ભાઈ, દોરી જ નહીં.
એટલે આ મનસુખભાઈ એની ગાડી અહીં મેક દીધી, આ અમારી વાળી અહીં શરૂ કરી છે પિક્ચર ટાટ. હવે જાય છે રેલિયા. હમણાં બધા અહીં બેઠા છે અને ચાલો ગાઈસ હવે જાય છે રેલિયા. અને ચાલો ગાઈસ જાને દો જો. અને આ આવડે નહીં તો હાકતા હું લાવવા વાવ જોઈ લો બાપરે, પાળો પીણો કાઢીને ગઈ. હાલો ગાઈસ, તો હવે હું જાઉં જલ્દી. તો આપણે છે ને બાટલો છોડી લખ્યો, આ દુકાન વાળાને આપી દીધો પાછો. હવે હા ને આમ જોયેલા ભાઈ, આ ઓલું મેન ઓલું શું કહેવાય આની અંદર લું એ આવડું આ છે ને ભાઈ બહુ પકતું હે, બીજા બાટલામાં સડાવવા મારું એટલે સડી જાય તો જ બકાય. તું દાંત કાઢ માઈ, એક જ દાંત સડેલ ને દાંત કાઢ. કેમ જો ને આલ્યો ને આનંદભાઈ થી હાલ છે ને.
આ આવડા સડાવવાનું છે.
હા ઈ જ સડાન છે, ઈ સડે ને.
આ નો હાલે, મોટું હાલે.
જો મોટો મારા સોલાનું છે ને ભાઈ સ્પેશલ આપો. આ મારા સોલાનું હંધાઈ બાટલામાં સડે. આ એકેય વખત મેં બદલાયું નથી.
આ નો સડે.
મેં જો ભાઈ જેટલા બાટલા લઈ ગયો એટલામાં મારે સડી ગયો, આમાં એકમાં સડ્યું નથી. આ બાટલામાં આગળ તરત ક્વિક કરતો સડીએ તો જ બકે. જોઈ લે હાલો આગળ તો ભાઈ સડી ગયું, સડી ગયું, સડી ભાઈ. એમાં ઈ હંધાઈમાં સડે, પણ આ આનું મોટું છે કંઈક. હવે હું છે ને રેલિયા તો બાટલો વળતા લેતો. ચાલો ગાઈસ, તો ફેમિલી ગાઈસ મારા વાલા અમે હવે જાય છીએ રેલિયા અને બાટલો ના મેકી દીધો, ઓલો કાઈટ કે નહીં પણ ઓલો વાલે મતલબમાં ના મેકી દીધો. અને બીજા બાટલામાં ગમે એમાં સડી જાય, એકમાં સડતો નથી. એટલે હંમેશાની માટે વાંધો છે ને તો એકમાં જ વાંધો છે, પાકું છે, વિશ્વાસ છે, ભરોસો છે. એનો ઓલો એટલો બાટલા નીચે વાલ આવે ને એ એ કંઈક મિસ્ટેક ડિસ્ટ્રિક્ટ વાળો છે ને. હવે જાય છે રેલિયા, મારે મનસુખભાઈ આગળ જાય છે ને હું પાછળ છું. બોલે તો કે બહુ પાછળ નહીં લા, હા લ્યા ઓ ટોપી મનસુખા ધીમે આંક લેવો બટા, આવ ધીમે આંક જુઓ તો. તો ચાલો જઈએ જલ્દી રેલિયા. તો ગાઈસ તમને અહીંયા ભૂંગળું બતાવી ને એ મારા વાલા છે ને તમને કહું, એવડું ઈ ભૂંગળું છે ને મારા બાઈએ સણેલું છે. એટલે કહેવાનો મતલબ કે એમાં મારા બા દાડીએ આવતા. આ ગામ તલી છે, આ તલી ગામનું ભૂંગળું છે અને મારા બા છે ને આમાં દાડી આવતા ઈટલીન માથે ચડતા. બોલો એ ગાઈસ, પેલાની બાયું એટલે જોરદાર. હવે તો ઇધર કોઈ ન ચડે, બહુ ઇધર છે પણ કાંઈ વાંધો નહીં. તો ગાઈસ અમે જો રેલિયા પૂગી જશે અને અહીંયા શેડ બને છે એક મસ્ત ડોન મંડપ, એટલે કે કાંઈક પ્રોગ્રામ હશે, ફીટ થાય છે. સપ્તાહ બપ્તા હોય તો સાંભળવા આવજો રેલિયા ગામ, પછી કોઈ કહેતા નહીં રેલિયા પૂગી જાય. તો આપણે પૂગી જશે રેલિયા. આવડા મુરીચા કે બધા એને લેવા વાળા છે. એક અહીંયા તુલસીભાઈ છે, આ અમારે કિશનભાઈ છે, અહીંયા મનસુખભાઈ, અને હજી છે કે ઓલા મસ્ત બે જલા હતા અને બે ત્રણ જણા બેરચાઈ અને પછી પાછા ભાગી ગયા ગયા એવું છે યાર.
હા, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબર કરો, ઉતાળ રાખો.
કા
ગાય ગા ગાય ગા અમારો મોટો માણસ મળાઈ ગયો એટલે બોટ લઈ લે, એટલે તમને અંદર નું દેખાડીએ મિત્રો.
ભૂલતા નહીં કોઈ. કા હા બરોબર છે.
ઉતાળ રાખો તમે યાર, ટાઢા રોબા.
હા હા ચાલો તો આઈ તમને દરિયામાં કંઈક નજારો બતાવી યાર. તો ફેમિલી આપણે આવી ગયા છે દરિયા કિનારે. બોલે તો કે આવી રીતનો કંઈક દરિયો છે, તમને ઘણી વખત બતાવ્યો. અને અહીંયા છે જુઓ તમે, આ આપણે દરિયા નાનો હોય, અહીંયા દરિયો થીર છે ને એટલે ઝાડવા થઈ જાય. બાકી અમારે બે મસ્ત બધો ઓલા પણ પીડે. એક જો અહીંયા છે આવડો આ, અને એક પાછો અહીંયા છે, એટલે કે આવડો આ નાલી આ મસ્ત બે જાય લવજી હેલો થાય ને એ અહીંયા જાય છે. અહીં કપડા બપડા લઈને આવે કે પછી આમ જોવો અમે જાય જલ્દી
ઘરે
તપી ગયા તો તડીકો એવો લાગ્યો કા.
તડકો એવો લાગે. હા,
અને આમ આમ રેલિયા ગામ આઘું છે, ગોપનાથ મહાદેવ રેલિયા આવ્યો એટલે આઘું તો હોય ને. હા છે ને આઘું
આગું છે.
ઓલું ઓળખું કેમ ના આગું પડ્યું?
એ કરી જો ને કોક મચ્છી મારવાળો આવી ગયેલો, પણ દરિયો ખાલી એટલે બહુ આગો છે, પણ અહીંયા નજીક આવશે, પણ એને વાર લાગે, દરિયો ભરાઈ ગયો એવા હવે આવશે ત્યાં સુધી આવી ન શકે એવું છે. તો હવે છે કે અમે આગળ લવજીને અંદર લઈને પાછા આવી ઘરે. તો મિત્રો અમે ફાઇનલી તલીગામ પહોંચી જશે કા પહોંચી જાય, ફાંકી ખાય છે, ફાંકી ખાય છે.
તલ્લી પૂગી જા, ફાકી ખાવી હોય તો વહી આવજો.
અને આવડા તો અહીંયા અંદર છે કે અમે ઓલું જોઈએ છીએ આમ પાટીઓ લઈ આવો, અમારા પાટીઓ લઈ આવો છો ગાઈસ આવી રીતનો કંઈક. તો એકાદો પાટીઓ હોય કે તો તમને રેસીપી બતાવીએ, જોરદાર મળી જોરદાર. હાલો તો લેતા રહીએ એકાદો લીધા હો પાટિયા લીધા, એક મેં લીધો, એક આકે મારી લો કા. તો અમે છે ને લેતા રહીએ ને પછી રેસીપી બનાવી મજા આવે ને તો.
ગુમલા શાક મને કયું હલે?
હા ફેમિલી હું આવી ગયો છું મારા વાલા, અને આવીને ડાયરેક્ટ બેસી ગયો છું જમવા. ભૂખ લાગી છે દુનિયાની. સોડાનું, ભીંડાનું અને સોળીનું મિક્સ શાક છે, એટલે રોટલો તો ખાઈ ગયો. બીજું શાક છે અંદર નાખી દીધું, તમને બતાવે નહીં એટલે કાંઈ.
હા.
અને અને બને કાંઈ નહીં. સમય કેટલો છો? બાર ને સોળ મિનિટ. સવારનું પહેલી વાલું ખાવ આમ ઠકી દઈ કો મારા વાલા. મેં હજી બહાર નીકળો છું જમવા બેઠો ને એ પહેલા મારે મગજમારી છે, એટલે કે માથાકૂટ છે, વરસાદ નહીં આવે આમને તેમને. મેં એમ કીધું આજ હાન નહીં પડે ને ત્યાં નેવા ધારું થઈ જાય ને એવો વરસાદ આવશે. આનંદભાઈ કે આવે ને તો કોક કોક સાટ આવશે, ન કરી કે આવશે નહીં. તો હાલમાં તમે હજી તો હું બહાર નીકળ્યો તો આવી રીતનું તો વાતાવરણ થઈ ગયું યાર, કાળા કાળા વાદળા આવવા મળ્યા છે. બાકી વરસાદ આવે તો જ બકે. આજમાં તો વરસાદ આવવો જ જોઈએ અને આવશે, તમને બતાવી દઈ. હવે જોઈ શું થાય, અપડેટ આપી. અને આમ જો સીબડાને કાકડી અત્યારે ખડ લેવાનું શરૂ છે, કડવા સીબડા ખેંચી લેખા. આમાં આમાં કાકડિયું છે યાર, તમને શું મારે કેવું, એટલું કાકડિયું એટલું એટલું કાકડિયું આવ્યું. આમ જો હોય બાપા, એક અહીંયા, એક આમ જુઓ, એક અહીંયા હતા, એક પાસે અહીંયા નહીં, એટલે કે અહીંયા બે અને એક અહીંયા ત્રણ, ત્રણ છે ને, એક આમ જુઓ ચાર, ચાર છે ને, એક અહીંયા તરી પાંચ, પાંચ છે ને, અહીંયા દરેક ખાલું પડી ગયું, અહીં તરી છ, એમ નહીં એ ગયું તો આમ જુઓ સાત ને આઠ, એટલે કે તમને બતાવતી છે આશા રાખું છું. આમ આમ પા પાળા ઠેઠ ઓલા પણ લઈ ઠેઠ અહીંયા ઓલા પણ સુધી આપણે શીવડાને વેલા છે, પણ આમાં થર ઓલા પણ છે, ઓલા પણ છે. આમ જુઓ અહીંયા છે, એલા અહીંયા દેખાતા રહી ગઈ. આમ જુઓ દુનિયાનું કાકડીને પાછા ઘીવડું આવ્યું હો. હારે હારે જુઓ ભીંડા આવી છે, ફૂલડા આવી ગયા. અરે બાપા કાકડી દબાઈ દે આગળ બાબા, આવું છે ભાઈ. કાકડી બાકડી ધોમે ધોમ આવે. અમારે આનંદભાઈ છે ને તો અહીં ખળ લઈ છે ગાઈસ, ચેક થાય છે સોળીને ઓલવા મળ્યું હોય કે તો એ ઓલી દઈ ખેંચતા રહી અને અંદર ભેગું કરતા રહી, તો ભેગું ખાતું રહે હાર ભાઈ. એક દિવસ કરીએ ખાઈને ઊભો છો તો ઘણા સમય થઈ ગયો, તો નિહાળિયા લેવા જાવ કે ન જાવ હોશિયાર કરું. બાકી આંબા આપણે સોંપ્યા ઈ જો હેઠ આવા થઈ ગયા છે ગાઈસ, પણ હેઠે પાછા લીલા છે ભાઈ, એમ માનતા પણ આ તો વાના ઉપલા બળી જાય કે એટલે આવું છે. રાધાપુરી નો થઈ ગયો, આ રાધાપુરી નો છે.
કદાચ આ આંબો તો રાધાપુરીનો ફાઇનલ છે, જોઈએ હાલો. તો ફેમિલી હું તો હુઈ ગયો ખાઈને, એક વખત વરસાદ આવીને રહી ગયો અને હજી લાટ વરસાદ હાલો આવે છે અને આમ જો હરુડે હરું એટલે ગાંજે કેમ ગાંજે ખબર છે?
કઈ નથી જોતો વરસાદ, વરસાદ નહીં જોતો.
આ બધું જો આ વાદળું આવી જાવ ને આવડું આ આવડું આ વાદળું નેક્સ્ટ લેવલનું આવે. અહીંયા છે ને અહીંયા બહુ હરુડે છે અત્યારે, ભણું ભણું થાય છે. અને ચાર વાગી જશે તો મારે જવું છે જલ્દી જલ્દી ગામમાં. બાટલો હવાનો પીડ્યો, મારો બાટલો ફાટ્યો, હવે હું બાટલાને લઈ આવું, નકર શકે એ ના ફાટશે એટલે હવે લઈ આવું. અને અહીંયા મારો ભાઈ કલાક કલાક સા કરે ને મને સા પાઈ નથી, હું જાગી જતો પાઈ.
હા, તારે કોઈ સાપ આવે ને ઓલો લઈ આવજો, ત્યાં સુધી સાદ ને પાવે
બોલો અહીંયા
એ બાટલો નહીં લાવતા ઓલો છે.
તો બને નાખો તો લાવ
પડે ખર્ચા પૈસા ખર્ચો ઓલા
નહીં. આ આ આનંદ
બરોબર છે.
હા હું ક્યાં ભાઈ ને પાછી.
મામા પાસે સા બનાવે
હા મેચ જવું, તું રાંધી દે, તું રાંધી દે, આને મેચ જવું હાલે
હા નંદીન લઈ આવો. આવી ગયા.
તો હાલો
અલ્લી કર તું પો રાંધી ને
હા હું રાંધે મને બધું ફાવે.
સા બનાવી જાઓ, સા બનાવો,
રોટલા બોટલા
હાલો સાંભળ લાગી જાય સાબની દે કે ફટ
આમ બંતણી ગાય આને થાય આ એ દાંતમાં આવી ગયો,
સા બનાવી જાઓ. હાલો
સાહેબ હું બનાવી લાખી, રોટલા બની જાય, શાકે બની જાય, હું બનાવવાનું
દાંતમાં આવી ગયો ને તો
નહીં.
એ આમ જો દાંતમાં આવી ગયો, ખબર છે કે વરસાદ આવે
વરસાદ નહીં આવવાનો એક સાથે
એ ના પાડે એક વખત તો આવી ગયો કા. તમે પણ આવડા પર દેખાડે નહીં. હું તો હું મારા કાનમાં પટ પટ ટીપા પડતા મને ખાસ ખબર છે વરસાદ આવ્યો આમ આવ્યો.
કાનમાં છાટા આવતા.
છાંટા આવ્યા.
હા,
હા તો હું અહીં પતરામાં પડતા સાંભળતા હોય તે કાનમાં કહેવાય, બાકી તો તમે અલા ભાઈ આમ નામ
હા સાટા સાટા થાય છે, ફૂલ વરસાદ નહીં આવે.
મારે સાટા ન જોતા. તમારે આને ફૂલ જોતા ઓલા સાટા જોતા ને મારે કઈ ન જોતા. મારો વરસાદ
મારે તો જોતો નથી પણ આવશે અત્યારે જો કે મારા ઝાડવા કાંઈ કાંઈ વસ્તુ તાર હુકાતું નહીં એટલે જોતો નથી, પણ આવે તો હા. બાકી તો હવે હું જાઉં ગામમાં, આવજો બાય બાય.
જાઓ ફટાફટ. હાલો પીસા પી
જાય ગામમાં ને ખોટું કોઈ લગાડતે ને આ તો પછી છે ને ઓલા મગજ એ ન હોય એ બોલે તો ખબર છે તમને કેમ બોલે કા. એ આમાં તને અંડા હે પાકું
હા પાકું જોઈને એમ કાપ
હું જાઉં હો, હું જાઉં.
જાઓ ઉપર જાઓ.
હા ભાગી હવે બીજું હવે બીજી ચાલી ગોતી હું
રાત્રે ગોધરાઈ
લાટ છે ગોતે તો બરાબર. તું કઈ તારી માથે થાપો નથી, મેં રાલ જતા દાવા દે. મને બે ત્રણ દી ખવડાય છે રાંધી રાંધી. ઊંધા ગોતા હતા આ ગામમાં બરાબર. વરસાદ શરૂ થઈ ગયો, આમ જુઓ તમે અંદરા ધારા પાણીની અંદર ટીપા પડી રહ્યા છે ને અહીં તો વાદળું આવ્યું ને અહીં તો આમ છે અને આ બોલું બહુ છે કારા હતા હરોડે આ છે ડરોડે.
આમ છે તો આવા
પણ હવે છે ને એમ જઈ બે ગામમાં તો કરવું હું. અને આગળ છે કે ભેહું હાલ્યું એવો ઓ બાપા એ ભેહું કેદી પૂગે ને કેદી એમ વટી જઈને એવું છે ને આમાં પાણી ભર્યું હોય તો અમે જઈએ તોય ધીમે ધીમે અને ગામમાં જઈને મળશું નહીં. વરસાદ આવે એટલે તમને ડાયરેક્ટ કરીને મળશું, પછી કાંઈ મારો નક્કી ન ગમે ના કેમેરો શરૂ થાય કરો હતા તો પછી તો હાલો તો જઈએ જલ્દી હવે, પણ ભેહું અટકે ને પછી જઈએ.
એ તો થાય ને તો
નવરા છે ઊભા મારા વાલા તે આપણે તરીકે ક્લિપ છૂટ કરી લીધી. ગામમાં પૂકી ગયેલા છો. બાકી તો જો આવી રીતના કંઈક વસ્તુ આપણે લેવાનું હોય લાલ લાલ, તમને આની જેસીબી દેખાડવાની. જેસીબી એટલે જેસીબી નહીં પણ રેસીપી. હાલો આવડું આ બધું વેચે છે ભાઈ. એવું આમ બહુ બાબા ધોમે ધોમ એક બે દુકાનો છે અને એવું કંઈક લેતા હોય નવીન, કારક નવીન કઈ ને નવીન મજા આવે એમ. હવે ભાઈ બાટલાનો વારો આવી ગયો છે છેલ્લે છેલ્લે અને બાટલો લઈ લઈ. આનંદભાઈ ઘંટીમાં લીધો, લોટવાળો લૂસે છે. અને આખલે તો ને એને સીલ તોડીને ઓલું સડાઈને પછી લીધા. ઓ ભાઈ કેમ કે યાર તમને ખબર છે ને કેટલું હેરાન છે, વરસાદ શરૂ હોય. બોલો હું વહી આવ્યો છું ઘરે ગાઈસ અને આ હરખું થઈ રહ્યું. આ હંધુ અહીં લેખ હતું માઇન માઇન જો તણે હંધુ સડાઈ ગયું, વ્યવસ્થિત થઈ ગયું છે. હવે પીવાની છે સા. કાદલ ઠામડો ધોવે છે જો આવી કા હમ થઈ જાય રેડી.
રેડી શું કે?
હા આમ જો આ તો દીત ખરાબ છે બોલો. અને વરસાદ આમ જો તમને અહીં પતરા બતાડી દઉં છે પેલી જલા વરસાદ આવી ગયો ને આવે છે. મારું કોઈ મહિના નીકળે ને કે બાકી આપણું હાસું તો હોય. અને હજી રાતનું આવશે, હવે આવશે ત્રણ દી એક જ ધારો.